મોવીયાલનો પુલ ભારે વરસાદમાં તૂટી જતાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈત્ર વસાવાએ મુલાકાત લીધી પુલ તૂટતા ઘટનાસ્થળે મુલાકાત લઈ આક્રોશ વ્યક્ત કરી ભાજપા સરકારને જવાબદાર ઠેરવ્યા છેલ્લા એક વર્ષથી મુખ્યમંત્રીએ વહીવટીતંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પુલ ન બનતા આજે પુલ તૂટી પડ્યો આ પુલ તૂટવા માટે ભાજપ સરકાર અને તંત્ર જવાબદાર છે પુલ તૂટવાથી હવે રાજપીપળા ઝાવાવાડા નેત્રંગ ફરીને બાર કિલોમીટર ફરી જવાનો વારો આવ્યો છે મુખ્યમંત્રી કલેક્ટરને સંકલન સમિતિમાં વારંવાર રજૂઆત કરી તેના માત્ર વચનો આપ્યા હતા પુલ રિપેર થયો નહીં અને આજે તૂટી પડ્યો પુલ પડવાથી બસો સાહીઠ ગામોને હાલાકી ભોગવવાનો વારો આવશે અપડાઉન કરતા વિદ્યાર્થીઓ પણ એકસો ને પણ તકલીફ પડશે સ્ટેટ નંબર જે મહારાષ્ટ્રને જોડતો હતો એનું જે કામ ચલાવ પુલ હતું તે આજે ધોવાણ થઈ ગયેલું છે જેના કારણે ડેડિયાપાડા અને સાગબારાને જોડતા જિલ્લા કક્ષાના મથકને જોડતા આ રોડ પર જેટલા પણ ગામડાઓ આવે છે હાલાકીનો સામનો કરવાનો

આ વિસ્તારના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ નોકરી કરતા કર્મચારી હોય કે તમામ વર્ગને હવે રાજપીપળાના જિલ્લા મથકે આવું હોય કાં તો બરોડા ગાંધીનગર કે અમદાવાદ જવું હોય તો નેત્રંગના ત્રીસ કિલોમીટર ફરીને ઠેરાઓ ફરીને હવે ત્યાં જવાનો નોબત આવી ગઈ છે ત્યારે સરકાર જે ડબલ એન્જિન સરકારની મોટી મોટી એમના નેતાઓ અહીંયા વાત કરે છે એમના ધારાસભ્ય સાંસદ અહીંયા વાત કરે છે અમારી ડબલ એન્જીનની સરકાર છે તો એક વર્ષ દરમિયાન એમની સરકારે શું કર્યું વહીવટી તંત્રએ શું કર્યું આટલી બધી લોકોને હાલાકી પડે છે વહીવટી તંત્રને હાલાકી પડે છે નોકરિયાત વર્ગ હોય વિદ્યાર્થીઓને હાલાકી પડે છે અને તમારી સરકાર એક વર્ષ સુધી એક ભૂલ ન મંજૂર કરીને બનાવી શકતી હોય જે સરકારની આ વિસ્તારના લોકો સાથે થતી અન્યાયની જે રીત છે એ છતી થાય છે અમે આગળ પણ ઘણીવાર સરકાર અને જિલ્લા વહીવટી વહીવટીતંત્રમાં રજૂઆત કરી છતાં એમણે ધ્યાન નથી આપ્યું એમની બેદરકારી આ છતી થઈ છે ત્યારે આવનારા દિવસોમાં અહીંના લોકોને લઈને એમના ન્યાય માટે અમારે જે પણ કરવું પડશે આંદોલન ધરણા પણ કરવા પડશે છપ્પન છપ્પન નંબર નેશનલ હાઈવે પર તો કરીશું પણ આ લોકો સાથે જે અન્યાય થયો છે એ ખૂબ મોટો અન્યાય આ સરકારે અને વહીવટી તંત્ર કર્યું છે જે અમે હવે ચલાવવાના નથી પાટનગર ને જોડતો મુખ્ય રસ્તો છે અને મહારાષ્ટ્ર ને જોડતો આ મુખ્ય રસ્તો છે ત્યારે જ ગંભીર બેદરકારી સરકારની અને વહીવટી તંત્ર છે મારે તો અહીંના ચૂંટાયેલા સાંસદ અને ધારાસભ્યો ને છે તમે દરેક કાર્યક્રમોમાં અમારી સરકાર અમારી સરકાર કરો છો તો તમારાથી એક ભૂલ નથી મંજૂર થઈ શકતો અમે કેટલી રજૂઆતો કરી કેટલી ધરણા આંદોલનો કરીએ છતાં તમારા પેટનું પાણી નથી હતું એટલે આ જ બતાવે છે કે આ વિસ્તારની પ્રજા સાથે સરકાર શું કરી રહી છે ત્યારે આ જનતા સાથે જે અન્યાય થયો છે અમે ચલાવવાના નથી આવનારા દિવસોમાં અમારો રસ્તો બ્લોક છે તો બીજા રસ્તા પણ બ્લોક કરવા પડશે તો અમે કરીશું છતાં સરકાર ગંભીર નથી સરકાર માત્ર એમના સરકારી પ્રોજેક્ટો રાતોરાત મંજૂર કરી દેવા છે અને ગરીબ જનતાના જવા માટે એમના રોજિંદા ઉપયોગ માટેના રસ્તામાં રસ નથી એવો અમને લાગે છે અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે